જય હિન્દ મિત્રો, વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. પ્રશ્ન એક, લોટાનો સૌથી વધુ ઉપયોગ કયા દેશના લોકો કરે છે? A Nepal, B Asia, C Bharat, D Africa. સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન બે, કયો જીવ છે જે પોતાના પગથી સાંભળે છે? એ હાથી, બી તિતલી, સી હરણ, ડી સાપ. સાચો જવાબ છે બી તિતલી. પ્રશ્ન ત્રણ, વધારે પડતા કાનમાં ઇયરફોન રાખવાથી કઈ બીમારી થાય છે? એ મગજની બીમારી, બી કમળો, સી બેરાશ, ડી કાનમાં ઇન્ફેક્શન. સાચો જવાબ છે ડી કાનમાં ઇન્ફેક્શન. પ્રશ્ન ચાર, કયો પદાર્થ પાણી કરતાં હલકો હોવા છતાં ડૂબતો નથી? એ તેલ, બી સોનું, સી બરફ, ડી એલ્યુમિનિયમ. સાચો જવાબ છે સી બરફ. પ્રશ્ન પાંચ, કયા પ્રાણીનું દૂધ કાળા કલરનું હોય છે? એ ગેડાનું, બી ઊંટ, સી હરણ, ડી બકરી. સાચો જવાબ છે એ ગેડા. પ્રશ્ન છ, એવો કયો શબ્દ છે જે દરેક ભાષામાં એક સરખો હોય છે? એ માં, B okay, C hello, D tata. સાચો જવાબ છે બી ઓકે. પ્રશ્ન સાત, કયા પ્રાણીના સિગડામાંથી બનેલો કાંસકો સૌથી મોંઘો હોય છે? એ નીલગાય, બી બકરી, સી ગેડો, ડી હરણ. સાચો જવાબ છે સી ગેડો. પ્રશ્ન આઠ, કયું પ્રાણી છે જે છ દિવસ સુધી શ્વાસ રોકી શકે છે? એ મગર, બી માછલી, સી વીછી, ડી કાચબો. સાચો જવાબ છે ડી કાચબો. પ્રશ્ન નવ, છાતીમાં કફ જમા થઈ જાય તો શું ખાવું જોઈએ? એ તુલસીના પાન, બી પનીર, સી ગોળ, ડી આમલી. સાચો જવાબ છે સી ગોળ. પ્રશ્ન દસ, નેપાળનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ ગેડો, બી ગાય, સી હાથી, ડી બકરી.
સાચો જવાબ છે બી ગાય. પ્રશ્ન અગિયાર, બાઇકની શોધ કયા દેશમાં થઈ હતી? A Bharat, B Germany, C America, D Japan. સાચો જવાબ છે બી જર્મની. પ્રશ્ન બાર, કોરોનામાં લગભગ કેટલા લોકો મૃત્યુ પામ્યા છે? એ દસ લાખ, બી પચાસ લાખ, સી અઠ્ઠાવન લાખથી વધુ, ડી સાઠ લાખથી વધુ. સાચો જવાબ છે ડી સાઠ લાખથી વધુ. પ્રશ્ન તેર, કાઇનમાસ્ટર કયા દેશની કંપની છે? એ ભારત, બી દક્ષિણ કોરિયા, સી અમેરિકા, ડી ચીન. સાચો જવાબ છે બી દક્ષિણ કોરિયા. પ્રશ્ન ચૌદ, સાપ કેટલા દિવસ સુધી ભૂખ્યો રહી શકે છે? એ બે દિવસ, બી પાંચ દિવસ, સી તેર દિવસ, ડી પંદર દિવસ. સાચો જવાબ છે ડી પંદર દિવસ. પ્રશ્ન પંદર, વધારે પડતું તેલવાળું શાક ખાવાથી કયો રોગ થાય છે? એ ધાધર, બી એસિડિટી, સી પથરી, ડી કેન્સર. સાચો જવાબ છે બી એસિડિટી. વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં બતાવો.